ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજ રોજ નેતા શ્રી વિપક્ષ સુરત મહાનગરપાલિકા કુમારી પાયલ સાકરિયાને દંડક શ્રીમતી રચનાબેન હિરપરાનારાઓ દ્વારા યોજાયેલ સંયુક્ત અખબાર યાદીમાં સુરત મહાનગરપાલિકાની ગત યોજાયેલી ચૂંટણીમાં પ્રજાના પ્રચંડ જનસમર્થન થકી આમ આદમી પાર્ટીના સત્યાવીસ ઉમેદવારો જંગી બહુમતીથી જીત્યા બાદ પ્રજાને સુરત મહાનગરપાલિકામાં વર્ષોથી પડતર પ્રાથમિક સુવિધા સહિતની આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી નીતિઓને વધુ સુદૃઢ અને સુલભ બનાવવા સતત સંઘર્ષરત રહીને જનકલ્યાણના સૂત્રકને સાર્થક કરવા પ્રયાસ કરતા આમ આદમી પાર્ટીને કમજોર કરીને વર્ષોથી પાલિકામાં ચાલી રહેલ ભ્રષ્ટાચાર અને કુશાસનની પોલ ઉઘાડી પાડવાની આમ આદમી પાર્ટીની પ્રજાલક્ષી નીતિને અવરોધી પોતાનું સામ્રાજ્ય ટકાવી રાખવા અને પ્રજાને મતદાનની ભૂમિકા દરમિયાન અસમંજસની પરિસ્થિતિમાં નાખવા પંજાબ વિધાનસભા અને ગુજરાત વિધાનસભાના ઇલેક્શન પહેલાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના નગરસેવકોને યેન કેન પ્રકારે વિવિધ આર્થિક અને રાજકીય પદોના પ્રલોભનો આપીને બાર નગરસેવકોના ખરીદ વેચાણનું બિનસંવૈધાનિક કૃત્ય કરી લોકશાહીનું સરેઆમ ચીરહરણ કરીને.
જી રોલ.
નમસ્કાર બધાને અમારા જય શ્રી કૃષ્ણ. આજ રોજ અમે પ્રેસ કોન્ફરન્સ દ્વારા સુરત શહેરના જનતાને, સુરત શહેરના લોકોને, જે લોકોએ બે હજાર એકવીસની અંદર મત આપીને ખૂબ મોટા જનાદેશ સાથે આમ આદમી પાર્ટીને વિરોધ પક્ષમાં બેસાડ્યા અને સત્યાવીસ જેટલા કોર્પોરેટરો, નગરસેવકોને પ્રતિનિધિત્વ માટે સુરત મહાનગરપાલિકામાં લોકોએ મોકલ્યા. પરંતુ અમુક સમય સુધી, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારોને ઉઘાડા કરતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીને આંખમાં ખૂંચતા, એ લોકોએ લાલચ, લોભ, રાજકીય દબાણ અને આર્થિક લાભ માટેની લાલચો આપીને અમુક કોર્પોરેટરોને પોતાના પક્ષમાં લીધા. એટલે કે બાર જેટલા કોર્પોરેટરો આમ આદમી પાર્ટીનો પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. જોડાયા બાદ લોકોના જે મત, લોકોએ આશીર્વાદ રૂપી જે વિશ્વાસ મૂક્યો, મત આપ્યા, એનો જનાદેશને જે અસ્વીકાર કરતા કરવાની ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો, ત્યારે લોકોની પણ લાગણી દુભાણી, લોકો પણ ખૂબ દુઃખી થયા કે એ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને મત એટલા માટે આપ્યા હતા કે પરિવર્તન કંઈક લાવી શકે, વિરોધ પક્ષમાં એટલા માટે બેસાડ્યા હતા. પરંતુ આ લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને લોકોને મત, લોકોના મતનો સોદો કર્યો. એટલે આમ આદમી પાર્ટીએ ન્યાય ન્યાયિક લડાઈના ભાગરૂપે એક અરજી કરી નામોદિષ્ટ અધિકારી કચેરી ખાતે કે ભાઈ, જે પક્ષાંતર ધારા જે લાગુ છે, જે કલમ હેઠળ પક્ષાંતર ધારા કલમ ઓગણીસો ને કલમ ત્રણ હેઠળ મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠરે એટલે ઠરાવવા માટેની અરજી કરી, એમની સાથે પુરાવો મૂક્યા. ત્યારબાદ અધિકારીશ્રીને યોગ્ય લાગતા એમણે નોટિસની પજવણી કરી કે જે પક્ષાંત પક્ષપલટો કર્યો છે તમામ કોર્પોરેટરો નોટિસની પજવણી કરી, મેયરશ્રી અને કમિશનરશ્રીને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી. સાથે સાથે અરજદાર એટલે કે સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષ નેતા એટલે કે હું પાયલ સાકરિયા અને સુરત મહાનગરપાલિકાના દંડક શ્રી એવા રત્નાબેન હિરપરાને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી છે. આ સાથે અમે લોકોને લોકો સુધી માહિતી પહોંચાડવા માંગીએ છીએ કે લોકોએ જે મત આપ્યા છે, અમને લડવા માટે મત આપ્યા છે, હંમેશા એમની સાથે ન્યાય થાય એમના માટે જે મત આપ્યા છે એના ભાગરૂપે અમે ન્યાયિક લડાઈ પણ લડી રહ્યા છીએ અને લોકોની જે બદદુઆ છે એ થકી આ તમામ લોકો સસ્પેન્ડ થશે એવી આશા પણ રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
પ્રજાએ આપેલ મેન્ડેટનું અપમાન કરવા બદલ ગુજરાત પક્ષાંતર ધારા ઓગણીસો છ્યાસીની કલમ ત્રણ હેઠળ સુરત મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠરાવવા તેઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માંગણી કરતી આજીજી કરતા સંલગ્ન તથ્યો અને પુરાવાઓને ધ્યાને લઈ અમારી વાત માન્ય રાખી નાયબ ચીટનીસ નામોર્દિષ્ટ અધિકારીની કચેરી દ્વારા અરજદારો તથા તમામ પક્ષાંતર કરનાર સભ્યશ્રીઓ સહિત મેયર શ્રી સુરત મહાનગરપાલિકા, મ્યુનિસિપલ કમિશનર શ્રી સુરત મહાનગરપાલિકા તથા કલેક્ટર શ્રી સુરત શહેરને જાણ કરીને સદર બાબતે જરૂરી સ્પષ્ટતા કરવા તમામ અસલ રેકોર્ડ સાથે આગામી તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ ઉપસ્થિત રહેવા નોટિસની બજવણી કરેલ છે, જેની હકીકત આપશ્રીના માધ્યમથી શહેરની જનતાને જાણ કરવામાં આવેલ છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.